હેલો ફ્રેન્ડ્સ, આપણા દરેકના ઘરમાં ખીચું એટલે કે પાપડીનો લોટ તો અવારનવાર બનતો જ હોય છે, પણ આજે આપણે બનાવીશું ખીચુના ટેસ્ટને પણ ભૂલાવી દે એવો એકદમ ટેસ્ટી અને ગરમા ગરમ ઘઉંનો ખાટો લોટ. ફક્ત 10 જ મિનિટમાં બની જાય છે અને એકદમ સિમ્પલ રેસીપી છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ઘઉંનો ખાટો લોટ બનાવવા માટે અત્યારે મેં 1 કપ ઘઉંનો જાડો લોટ લીધો છે. આપણે જે ચૂરમાના લાડુ બનાવવા માટે લોટ વાપરીએ છીએ એ જ લોટ મેં અત્યારે 1 કપ ભરીને લીધો છે. એને એક બોલમાં ટ્રાન્સફર કરી લઈશું. ત્યારબાદ આપણે એમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી લોટને સારી રીતે મોઈ લેવાનો છે. માપ માટે તમે ઘરમાં રહેલા કોઈપણ કપ કે વાટકીનો ઉપયોગ કરી શકો છો. લોટ સહેજ પણ કોરો ના રહે એ રીતે તેલને લોટ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને લોટને સારી રીતે મોઈ લેવાનો છે. તો તમે જોઈ શકો છો, તેલ લોટ સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને લોટ આપણો એકદમ સરસ મોવાઈ ગયો છે. હવે આપણે આ લોટને અત્યારે સાઈડ પર મૂકી દેવાનો છે. હવે બીજી બાજુ ગેસ ઓન કરી એક કડાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. હવે તેમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી દઈશું. મેં અત્યારે સિંગતેલ લીધું છે. સિંગતેલથી આ લોટનો સ્વાદ એકદમ સરસ આવે છે. ત્યારબાદ એમાં 1/4 ટીસ્પૂન જેટલો અજમો ઉમેરી દઈશું અને હવે રાઈ અને અજમો ક્રેકલ થાય ને એટલે એમાં 2 પિંચ જેટલી હિંગ ઉમેરી દઈશું. ત્યાર પછી એમાં 2 લીલા મરચાંના ટુકડા ઉમેરી લઈશું અને થોડીક સેકન્ડ માટે સાંતળી લઈશું. ગેસની સ્લો ફ્લેમ પર સાંતળવાના છે. હવે આપણે એમાં 2 પિંચ જેટલો હળદર પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરી લઈશું. હવે મસાલા બળી ના જાય એના માટે અડધો કપ પાણી ઉમેરી દેવાનું છે. પાણીમાં એક ઉકાળો આવે ત્યાં સુધી ઉકળવા દઈશું. તમે જોઈ શકો છો, પાણી આપણું એકદમ સરસ ઉકળી ગયું છે. ત્યારે અત્યારે આપણે એમાં 1 કપ જેટલી છાશ ઉમેરી દેવાની છે. થોડીક ખાટી હોય એવી છાશ લેવાની છે. ત્યાર પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. ગેસની સ્લો ફ્લેમ પર આ બધી જ વસ્તુને આપણે ઉકળવા દેવાની છે. તમે જોઈ શકો છો, ઉકાળો આવી ગયો છે. ત્યારે આપણે મોઈને તૈયાર રાખેલો લોટ એમાં ઉમેરી દેવાનો છે. ગેસની ફ્લેમ આ ટાઈમે ખાસ તમારે સ્લો રાખવાની છે અને લોટને બરાબર મિક્સ કરી દેવાનો છે. જો તમે ગેસની ફ્લેમ હાઈ રાખશો તો લોટમાં લમ્સ આવી જશે, તો એવું ના થાય એના માટે ખાસ તમારે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની. તમે જોઈ શકો છો, લોટ બરાબર મિક્સ થઈ ગયો છે અને લોટે બધી જ છાશને એબ્ઝોર્વ કરી લીધી છે. તો આ સ્ટેજ પર આપણે બીજી 1 કપ જેટલી ખાટી છાશ ઉમેરી દઈશું અને બધી જ છાશને લોટ એબ્ઝોર્વ કરી લે ત્યાં સુધી ગેસની સ્લો ફ્લેમ પર સતત ચલાવતા જઈને બરાબર મિક્સ કરી લેવાનું છે અને લોટને સારી રીતે ખુલ્લો જ કૂક થવા દેવાનો છે.
તો અહીં તમે જોઈ શકો છો કે લોટે બધી જ છાશને એબ્ઝોર્વ કરી લીધી છે, પણ હજુ પણ આ મિશ્રણ ઘટ લાગે છે. તો હજુ આપણે એમાં બીજું અડધો કપ જેટલું પાણી ઉમેરવાનું છે. તો ટોટલ મેં 2 કપ છાશ અને 1.5 કપ જેટલા પાણીનો ઉપયોગ કર્યો છે. પાણીને પણ સારી રીતે મિક્સ કરી લઈએ અને ગેસની ફ્લેમ સ્લો રાખીને મિશ્રણને સતત હલાવતા રહેવાનું છે અને લોટને સારી રીતે કૂક કરી લેવાનો છે. આ લોટને કૂક થતાં લગભગ 7થી 8 મિનિટ જેટલો સમય થશે. તમે જોઈ શકો છો લોટની કન્સિસ્ટન્સી. લોટે પેન છોડી દીધું છે, મીન્સ કે લોટ આપણો એકદમ સરસ કૂક થઈ ગયો છે. ત્યારે હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને 1 ટેબલ સ્પૂન જેટલા ઝીણા સમારેલા ધાણા અને 1 ટેબલ સ્પૂન જેટલું સિંગતેલ ઉમેરી લોટને સારી રીતે મિક્સ કરી લઈએ. આ સ્ટેજ પર સિંગતેલ ઉમેરવાથી લોટનો સ્વાદ તો સરસ આવશે જ, સાથે જ લોટમાં શાઇનિંગ પણ એકદમ સરસ આવશે. તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી એવો ઘઉંનો ખાટો લોટ આપણો બનીને બિલકુલ તૈયાર છે. હવે આપણે ઢાંકણ ઢાંકીને લોટને 5 મિનિટ માટે સીજાવા દઈશું. ગેસને બંધ જ રાખવાનો છે. 5 મિનિટ પછી લોટ આપણો સર્વ કરવા માટે બિલકુલ તૈયાર છે. તો પાપડીના લોટને પણ ભૂલાવી દે એવો એકદમ ટેસ્ટફુલ ગરમા ગરમ લોટને આપણે સિંગતેલ અને અચાર મસાલો એટલે કે મેથીના મસાલા સાથે સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, બપોરની હલકી ફૂલકી ભૂખ માટે આ બેસ્ટ ઓપ્શન છે. જ્યારે કંઈ એકદમ ટેસ્ટફુલ અને ફટાફટ બની જાય એવું ખાવાનું મન થાય ત્યારે તમે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરી શકો છો. તો ટ્રાય કર્યા પછી મને ચોક્કસથી જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી, અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.